જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જો આપણે કેટલાક મૂળાક્ષરો શીખી ગયા, આજે આપણે નવા મૂળાક્ષર શીખીએ છીએ, તે તમે ધ્યાનપૂર્વક શીખજો. હા, જુઓ, હવે તમારે ચિત્ર જોવાનું અને એ ચિત્રનો પહેલો અક્ષર કે વચ્ચે આવતો અક્ષર ઓળખવાનો છે. જુઓ, અહીં જો આ ચિત્ર છે ને, એ શેનું છે ખબર છે? ઝંડો કહેવાય અને રાષ્ટ્રધ્વજ પણ કહેવાય. પણ અહીં ઝંડો એવું લખ્યું છે, તો ઝંડો બોલીએ એટલે પહેલાં ઝ બોલાય. પછી આ બીજું ચિત્ર છે ને, એ જુઓ, પાણી આવે છે પર્વતમાંથી, હા, તો એ ઝરણું છે. ઝરણું, પર્વતમાંથી પાણી આવે ને એને ઝરણું કહેવાય. જુઓ, બોલો તો બધા, ઝરણું. તો આ પહેલો અક્ષર છે ને, પહેલો અક્ષર જુઓ, બરાબર ધ્યાનથી જુઓ, આ લાલ કલરનું છે ને એને કહેવાય ઝ. ચલો બોલો તો બધા, ઝ. અને આ શેનું ચિત્ર છે ભાઈ? હા, જબલું. તો બધા બોલો તો જબલું. તો જબલામાં પહેલો અક્ષર કયો હોય? ઝ. જુઓ, અહીં પીળા ગોળમાં જે અક્ષર લખેલો છે ને એ છે ઝ. તમારે બરાબર જોવાનું. અને આને જ કહેવાય. ચલો બધા બોલો તો ઝ, ઝ. અરે વાહ. ચાલો જુઓ, હવે અહીં જુઓ, મોટા અક્ષરે લખેલો છે, જોજો આ બધા, આ શું છે? જ. આને શું કહેવાય? જ. સરસ. ચાલો બીજો અક્ષર એ રીતે જ ઓળખીએ. બધાનું ધ્યાન અહીં હો. જુઓ, આ ચિત્ર શેનું છે? કોઈ કહેશે મને? બોલો તો. અરે વાહ, હળ છે. આ ખેડૂત ખેડૂત પાસે હોય. ક્યાં હોય? ખેડૂત પાસે. આ હળનું ચિત્ર છે. હળ બોલીએ એટલે પહેલો અક્ષર બોલા બોલી જુઓ તો હળ. હ, શું બોલાય? હ. તો આ છે હ. અને જુઓ, આ પ્રાણી છે ને, હા, એનું નામ હરણ. હરણ બોલીએ એટલે પહેલો અક્ષર છે તે છે હ. આ લાલ રંગનો અક્ષર છે તે હ. ચલો બોલો તો બધા, હ. અને આનું નામ? અરે વાહ, હથોડીમાં પણ પહેલો જ અક્ષર આવે તે છે હ. ચાલો, અને આને કહેવાય હ. તમારે હને બરાબર ઓળખવાનો છે. હનું ચિત્ર કેવું હોય એમ આપણે બરાબર ઓળખવાનું છે. ચાલો બધાની નજર અહીં. આને કહેવાય હ. હ એમ બે ત્રણ વાર બોલો તો બધા, હ, હ. હમ, ખૂબ સરસ. ચાલો હવે ત્રીજો મૂળાક્ષર જોઈએ છીએ આપણે. હા, જુઓ, આ શેનું ચિત્ર ભાઈ? ઘડિયાળ. આ શેનું ચિત્ર છે? ઘડિયાળ. આ શેનું ચિત્ર છે? હા, જો આ ઘડિયાળ બોલીએ એટલે પહેલો મૂળાક્ષર જુઓ છો ને બેટા તમે, એ છે ગ. બોલો તો ગ, ગ. હમ ઘડિયાળમાં પહેલો અક્ષર ગ, ગ. અને આ ચિત્ર શેનું છે? હા, માટલું એ કહેવાય, પણ અહીં શું લખ્યું છે? ઘડો. અને આ પહેલો અક્ષર છે ગ. બોલો તો ગ. હા, આ તો આ ચિત્ર શેનું છે ભાઈ? હા, આપણે બોલીએ છીએ ને ઘરનો ગ, એવું બોલીએ છીએ ને, તો આ ઘર છે અને ઘર લખ્યું છે. ચાલો, આ શું છે? ઘ. ચાલો બધા પાક્કું કરો, ઘ, ઘર તો ગ. હા, ઘર બોલીએ એટલે પહેલો અક્ષર ઘ બોલાય. ચાલો બધાની નજર અહીં. ચાલો જુઓ, ઘને કેવી રીતે ઓળખીશું? ઘનું ચિત્ર મગજમાં પાક્કું કરો. આવું લખેલું હોય એટલે આપણે એને ઘ એમ બોલીશું. બોલો તો બધા ગ. Very good. હવે આ ચિત્ર જુઓ. જુઓ અહીં શું દોરેલું છે ભાઈ બધું? હા, એને ફળ કહેવાય. કેળું, સફરજન, એ બધા ફળ છે. તો જુઓ, અળ છે ને એ શબ્દની શરૂઆતમાં આવતો નથી. અળ પરથી કોઈ જ અક્ષર શરૂ થતો નથી, એટલે આપણે એને પાછળ કે વચ્ચે ઓળખીશું. જુઓ, ફ અળ, શું લખ્યું છે? ફળ. તો બીજા નંબરનો અક્ષર છે એને શું કહેવાય? અળ. બોલો અળ. જો અણ ન બોલાઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. અળ, અળ. હા, ફળ. બોલો તો. હા, જુઓ પછી આ આ બીજું શું છે ભાઈ? હા, હળદર, હલ્દી કહેવાય. પણ અહીં જુઓ, હિન્દીમાં હલ્દી કહીએ આપણે, હળદર. જુઓ આમાં જે બીજો અક્ષર દેખાય છે, બોલો તો હ અ દર. એમાં જે આ બીજો અક્ષર દેખાય છે તે છે અણ, અણ, અણ. ચલો, અને આ ચિત્રને બધા ઓળખે. આ શું છે? નળ. જો આપણે પાક્કું કરીએ, ન અળ, એમાં ન નહીં, પહેલો અક્ષર ન નહીં, પણ બીજો અક્ષર બોલો અળ. ન અળ, અળ, અળ. હા, એટલે ભૂલ પડે નહીં. ચાલો બધાની નજર અહીં. આને આપણે ઓળખીશું અળ, અળ, અળ. અને જુઓ, અને બીજા પણ આપણે બે અક્ષર ઓળખવાના છે. જુઓ અહીં, અહીં જુઓ, આ છે ઉ. હવે બધાની નજર અહીં જુઓ, આ આપણા ચાર્ટમાં અહીં ચિત્ર આપ્યું છે. જુઓ, આ માટલા ઉપર માટલું ગોઠવેલા છે ને, એ છે ઉતરડ ગોઠવી કહેવાય એને. ઉતરડનો ઉ અને આ છે ઊનનો ઉ, બરાબર? તો ચાલો આને આપણે ઓળખીએ. આ છે ઉ. આ શું છે? ઉ. શું બોલવાનું બેટા? ઉ. આવો અક્ષર જ્યાં લખેલો હોય ત્યાં આપણે એને ઉ બોલીશું. અને આ છે મોટો ઉ. ઉ, બે ઉ છે. આ નાનો ઉ, મોટો ઉ. ચાલો સરસ. હવે જુઓ, આપણે એકવાર બધા અક્ષરો પાક્કા કરી લઈએ. ઝ, ઝ, હ, હ. ચાલો, આને શું કહેવાય? અરે વાહ, ગ અને અળ. ચાલો બધા એકવાર બોલજો, મારી જેના પર માપપટ્ટી હોય એ બોલવાનું. ચલો, આ શું છે? ઝ. અરે વાહ, ખૂબ સરસ. જુઓ હવે, હવે જુઓ અહીં જુઓ, હું જે અક્ષર મૂકું ને એની ઉપર તમારે બંગડી મૂકવાની. ચલો દિશાબેન, આ કયો અક્ષર છે બેટા? હ. તો જુઓ, અહીંથી શરૂ કરવાનું, તમારે જ્યાં તમને હ દેખાય ત્યાં જોરથી બોલવાનું અને હ એમ બોલવાનું અને બંગડી મૂકવાની હો બેટા. ચલો બોલતા જાઓ, બધાની નજર અહીં હો બેટા. આમ લાઈનમાં લેવાનું, કોઈ પણ એક લાઈનમાં. હમ જોરથી બોલવાનું. હ મળી જાય ને એટલે બે જણે જોરથી બોલવાનું હ, એટલે આપણને પાક્કું થઈ જાય કે આ હ જ કહેવાય. ચાલો બેટા, હવે છે હ. ચાલો બધા હ આવી ગયા, બધાએ નજર રાખવાની હા, એક પણ હ ઉપર બંગડી મૂકવાની રહી ના જાય. ચાલો થઈ ગયા બેટા, વેરી ગુડ. ચાલો આને શું કહીશું ભાઈ? હા, પાક્કું કરતા જઈએ. ચાલો બીજો અક્ષર લઈ લો બેટા, બંગડી. ચાલો ઋષિબેન, આ કયો મૂળાક્ષર છે? ઝ. તો તમારે જ ઓળખવાનો અને બંગડી મૂકવાની બેટા. શું કરવાનું કીધું તું બેટા? ઝ આવે એટલે જોરથી બોલવાનું. હા
હવે
હા, જુઓ જુઓ, આમે સરસ. હા બેટા, બધા જ આવી ગયા. અહીં જુઓ, એક લાઈનમાંથી મૂકતા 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 આવવાનું એટલે ભૂલ પડે નહીં. અરે વાહ, લઈ લો બેટા, ખૂબ સરસ. ચાલો હવે બીજો અક્ષર. ચાલો દર્શનભાઈ, આ કયો અક્ષર છે બેટા? બોલો, આ શું લખેલું છે? ગ. ગ. તો તમારે ગ શોધવાનો અને બોલવાનું. હવે ચાલો મૂકો ફટાફટ, લાઈન સર લો. બોલ્યા તો નહીં દર્શનભાઈ? હા, ભૂલી નહીં જવાનું બેટા. હા
ગ ગ ગ ગ.
વાહ, ક્લેપ કરી દો બેસ, ખૂબ સરસ. ચાલો હવે આપણે, હા ચાલો રીતેશ, આ કયો અક્ષર છે? અળ. શું બોલવાનું? અ- અળ નહીં પણ અળ. ચાલો અળ શોધતા જાઓ અને બંગડી મૂકો ઉપર, એટલે અળની ઓળખ પાક્કી થઈ જાય. અરે વાહ, હા, અળ બોલાય છે બેટા, અળ. હા, અળ. ફળ બોલીએ એટલે અળ બોલાય ને. ફ આપણે ફણ બોલીએ છીએ કે ફળ? હા, અળ અળ. અરે વાહ, ખૂબ સરસ. ચાલો હવે તમારે જ, હ, ગ અને અળ એ અક્ષર પાક્કા થઈ ગયા. હવે જુઓ એને લખાય કેવી રીતે, તો આપણે એ પણ જોઈ લઈએ. જુઓ બધાની નજર અહીં. હવે મારો મારો હાથ ફરે ને એમ તમારે જોવાનું. જુઓ આ જ છે ને, તો આપણે ઓળખી તો ગયા. હવે એનું લેખન કેવી રીતે કરવાનું સાચી દિશામાં? તો જુઓ અહીંથી શરૂ કરીને આમ, પછી અહીંથી આમ અને આમ. ચાલો તો અવની બેન આગળ ફેરવો તો ઝ ઉપર એક હાથે પકડો બેટા અને પછી ફેરવો. હા એમ.
આમ આમ આમ.
અરે વાહ, ચાલો બધાને જ લખવામાં સમજણ પડી ને? હમ એનો વળાંક આપણે કેવી રીતે જાય એ જોવાનું. ચાલો હવે અહીં નજર, અહીંયાથી આમ, આ થયો ગ. ચાલો વિહાની બેન ગ ઉપર આંગળી ફેરવો, વચ્ચે ગોળ ફેરવીને મીંડું લેવાનું. હા, અરે વાહ. ચાલો ગ, આને શું કહેવાય? ગ. ચાલો ચાલો યશવીબેન હ નો વળાંક શીખવું. ચલો બધાની નજર અહીં. હા જુઓ આપણે ક લખીએ છીએ ને, એમ કરીને આમ અને અહીંથી આમ. ચાલો બેટા કરો તો પ્રેક્ટિસ. અરે વાહ, હા પણ જો આપણે છે ને અહીંથી લેવાનું આમ. હા ચાલો હ, એને શું કહેવાય? ચાલો ધ્રુવાંગભાઈ હવે અહીં જુઓ, જુઓ અળની શરૂઆત ક્યાંથી થાય? અહીંથી પેન્સિલ લઈને આમ કરીને આમ. ચાલો તો બેટા લખો તો. ખૂબ સરસ, વેરી ગુડ. ચલો હવે ઉ લખીએ હે ને. ચાલો ઉનું લેખન કરો આરોહીબેન. ચલો બેટા અહીં જુઓ, આમ કરી, આ છે નાનો ઉ, આમ વચ્ચે જુઓ બહુ ધ્યાન રાખવાનું, આમ કરી અને આમ ગોળમાં મીંડું રાખીને પછી છેક અહીં ઉપર સુધી, આને કહેવાય ઉ. લખો બેટા. હમ વાહ, ખૂબ સરસ. ચાલો હવે વિહાનભાઈ લો બેટા, આ છે મોટો ઉ. જુઓ આમ આમ કરીને છેક ઉપર થઈને છેક ઉ પૂરો થાય ત્યાં વળી જવાનું. ચાલો કરો.
અરે વાહ, હવે આપણને લખતી વખતે મુશ્કેલી પડે નહીં. જુઓ, હવે આપણે એક રમત રમીએ. જુઓ બેટા, તમારે શું કરવાનું છે? તો જો આ પાસો છે ને, એની ઉપર આપણે શીખેલા મૂળાક્ષરો છે. એમાં જ છે, પછી ઘ છે. હે, તમારે પાસો ફેંકવાનો, જે અક્ષર આવે ને એની ઉપર પેલો બટન રાખવાનું. ચલો આરતીબેન.
હા.
હમ, હ ક્યાં છે? હા, ધ્યાન રાખવાનું બેટા. ચલો બધા એક એક દાવ લઈ લો. તન્વી લે. કયો અક્ષર આવ્યો બેટા? હા, તો ઉ ઉપર કયો ઉ છે? નાનો ઉ. વેરી ગુડ. અહીં નીચે મૂકો બેટા. ચલો આગળ બધા વારા પરથી એક એક દાવ લેવાનો. અહીં ઉપર ફેંકવાનો બેટા, આની ઉપર ફેંકો અહીં. હમ, કયો અક્ષર આવ્યો બેટા? ઝ. Very good.
અળ.
અડ. શું કહેવાય બેટા? અડર. વાહ. ચલો જયદીપ લો ભાઈ, લઈ લો લઈ લો. હમ, ગ. ગ ક્યાં છે બેટા? આપો એને, આપી દો, મૂકી દેશે. સરસ, ના પહોંચો. હમ, જે અક્ષર આવે જોરથી બોલવાનું.
માનવની વારી આવી.
હા, માનવનો વારો. જોરથી બોલો માનવભાઈ. હ, હા. સહેજ ઊંચા થઈને મૂકી દો અથવા તો આરતીને આપી દો. અરે વાહ, સરસ. બોલો બેટા, કયો અક્ષર આવ્યો?
આ ગ.
ઘ આવ્યો. તો ચાલો ગ ઉપર મૂકો. અરે વાહ. ચલો રોશનભાઈ.
ઉ. મોટો.
હા, મોટો ઉ.
મોટો.
મોટો ઉ આવ્યો. નાયરાબેન
હા.
બોલો. નાયરાબેન, તમારે બોલવાનું જોરથી.
ઉ નહીં.
હ હ. ચલો હેલી, તારો વારો બેટા. ઝ, ઝ ઉપર મૂકો.
યા.
અરે વાહ. ચાલો હરપાલ, તારો વારો બાકી છે બેટા, લઈ લો. ચલો બોલો.
બતાવું.
હં, ઉ મૂકો બેટા બટન. ઓકે, ચાલો હવે કોણ બાકી રહ્યું? લો લઈ લે વિહાન, એક દાવ લઈ લો બેટા.
રિહાન. ગ. ગ.
ગ, ગ ઉપર મૂકી દો બટન.
ચાલો, તન્વી, એક દાવ લો બેટા.
ગ.
ચલો, શું આવ્યું?
ઉ.
ઉ, ઉ, નાનો ઉ.
નાનો ઉ.
ચાલો, ખૂબ સરસ.
નાનો ઉ આયો.
હવે મને એમ કહો, સૌથી વધારે બટન કયા અક્ષરને મળ્યા? શોધી કાઢો. કેટલા છે?
નવી.
કેટલા છે? ચલો, હું આરતી, તારે બોલવાનું હો બેટા. ચલો આરતીબેન, સૌથી વધારે બટન કયા અક્ષરમાં છે? બોલો, નામ બોલો એનું.
ઘ.
ઘ. કેટલા છે?
ત્રણ.
અને બીજા ત્રણ બટન ક્યાં છે?
આમ. હ.
હા, હજુ બીજા ત્રણ બટન ક્યાં છે? હા, તો ત્રણ અક્ષરને સરખા બટન છે. ચાલો બોલો તો, કોને કોને?
હ ઘ ઉ.
અરે વાહ, ચાલો. અને સૌથી ઓછા બટન કયા અક્ષરને છે ધ્યાનાબેન?
નાનો ઉ.
હા, નાના ઉને સૌથી. અને બે બટન કયા કયા અક્ષરને છે? ના, બોલવાનું, નામ બોલવાનું.
જ અળ.
જ અને અરે વાહ, તમે પાક્કા મૂળાક્ષર ઓળખી ગયા.
અળ.
ચલો ક્લેપ કર દો ભાઈ.